રામાયણ ૧ રાજા દશરથનો પુત્રેષ્ટિ યજ્ઞ અને શ્રી રામનો જન્મ. બ્રહ્મા અને મહાદેવના આશીર્વાદથી રાક્ષસ રાવણને અપાર શક્તિઓ મળે છે. રાવણ આ શક્તિઓનો ઉપયોગ કરીને પૃથ્વી અને દેવતાઓની દુનિયાનો નાશ કરવા લાગે છે. તેના પાપકર્મોને કારણે પૃથ્વી પર ધર્મ અને સત્યને દુઃખ થવા લાગે છે. પૃથ્વી પર રાક્ષસોની શક્તિઓ વધવા લાગે છે અને ઋષિ મુનિઓની શક્તિઓ તેનો સામનો કરી શકતી નથી. રાવણથી ડરનારા તમામ દેવી દેવતાઓ જાણે છે કે જ્યારે પણ પૃથ્વી પર ધર્મની ખોટ થાય છે અને અધર્મ વધવા લાગે છે, ત્યારે ધર્મની પુનઃસ્થાપના માટે ભગવાને માનવ સ્વરૂપે અવતાર લેવો પડે છે. આ આશા સાથે તેઓ બધા ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરવા જાય છે. બીજી તરફ, પૃથ્વી પર, અયોધ્યાના રાજા દશરથને કોઈ સંતાન ન હોવાને કારણે તેઓ ચિંતિત છે. તેને તેના રાજ્ય માટે અનુગામીની જરૂર છે. સમસ્યાનો ઉકેલ લાવવા માટે, રાજા તેની રાણીઓ સાથે મહર્ષિ વશિષ્ઠ પાસે જાય છે. વશિષ્ઠ તેમને પુત્ર પ્રાપ્તિ માટે કામેષ્ઠી યજ્ઞ કરવાનો ઉપાય સૂચવે છે. રાણી કૌશલ્યા મહર્ષિ વશિષ્ઠને યજ્ઞ કરવા વિનંતી કરે છે, પરંતુ વશિષ્ઠ તેમને કહે છે કે આ યજ્ઞ ફક્ત અથર્વવેદના નિષ્ણાત શૃંગ મુનિ જ કરી શકે છે. વર્ણન કરાવી શકે છે. યુવાન રાણી કૈકેયી શૃંગા મુનિને આમંત્રિત કરવા કહે છે, પરંતુ મહર્ષિ વશિષ્ઠ તેમને એમ કહીને અટકાવે છે કે દશરથે તેમની પાસે રાજા તરીકે નહીં પણ અરજદાર તરીકે જવું પડશે. રાજા દશરથ ઉઘાડા પગે શૃંગ મુનિના આશ્રમમાં જાય છે અને તેમના આંસુઓથી તેમના ચરણોની પૂજા કરે છે. શૃંગા મુનિ ખૂબ પ્રસન્ન થાય છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે યજ્ઞ કરે છે. અગ્નિદેવ યજ્ઞના અગ્નિમાંથી પ્રગટ થાય છે અને રાજા દશરથને ખીરના વાસણ સાથે તેમની ઈચ્છાઓની પરિપૂર્ણતાનું વરદાન આપે છે. દશરથ એ ખીર કૌશલ્યાને અને કૈકેયીને ખાવા માટે આપે છે. સ્નેહથી, બંને રાણીઓ તેમની અડધી ખીર નાની રાણી સુમિત્રાને આપે છે. સમયની સાથે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ ત્રણેય રાણીઓને પુનર્વસુ નક્ષત્રમાં પુત્ર પ્રાપ્ત થાય છે. મોટી રાણી કૌશલ્યા અને મધ્ય રાણી કૈકેયીને એક એક પુત્ર અને નાની રાણી સુમિત્રાને જોડિયા પુત્રો થયા. આ સાથે, દેવી દેવતાઓ અને પૃથ્વીના લોકોનો રાહ જોવાનો સમય સમાપ્ત થાય છે. મહર્ષિ વશિષ્ઠ દ્વારા ચાર બાળકોમાંથી વર્ણન નામકરણ થાય છે. વશિષ્ઠ કહે છે કે ધર્મ અને સત્યની રક્ષા કરવા અને સમગ્ર વિશ્વને સુખ આપવા આવેલા સૌથી મોટા પુત્રનું નામ બે ઉચ્ચારણ નામ હશે, રામ. રાણી કૈકેયીના પુત્રનું નામ ભારત અને રાણી સુમિત્રાના જોડિયા પુત્રોનું નામ લક્ષ્મણ હશે અને શત્રુઘ્ન હશે. મહર્ષિ વશિષ્ઠ પણ આગાહી કરે છે કે ચારેય ભાઈઓમાં એકબીજા માટે અતૂટ પ્રેમ હશે. Subscribe, like, share @joshimayankam69.